નમસ્કાર દર્શક મિત્રો, હું ખુશ્બુ રાજપૂત, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. શિનોરના સાધલી ખાતે બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શાખા દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વને લઈને કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે કમ્યુનિટી હોલ બહાર બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સાધલી શાખાના સંચાલિકા બ્રહ્મકુમારી જ્યોતિબેન તેમજ બ્રહ્મકુમારી પારુલબેનના સાનિધ્યમાં મહાશિવરાત્રિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના ભાઈનો બહેનો દ્વારા નેવ્યાસીમી શિવજયંતિ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત બે હજાર પચીસના વર્ષથી સંસ્થા દ્વારા ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે અલગ અલગ કાર્યક્રમોના આયોજન રૂપે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રહ્મકુમારી સાધલી શાખાના સંચાલિકા જ્યોતિબેન તેમજ પારુલબેનના સાનિધ્યમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો.
ही रचना है। परमात्मा एक है और वो सभी आत्माओं का पिता है।
આ કાર્યક્રમમાં બ્રહ્મકુમારી શાખાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
तो स्वयं साधना करता हूं सिद्धि स्वरूप के लिए।
રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
परमात्मा स्वयं Brahma, Vishnu और मुझसे तीन स्वरूप परमात्मा शिव है। प्रभु, किंतु मनुष्य लोक में तो आपको ही शिव शंकर के रूप में शिव अर्थात शव से परे, जिसे अपना शरीर नहीं है और वो सदा ही मुक्त है।
प्रकृति के पांच तत्व जो तमो प्रधान बने हैं वो भी हम महसूस कर रहे हैं। तो हमें अभी अपने अंतर चक्षु को खोलना।
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સાધલી સેવા કેન્દ્ર દ્વારા આજરોજ શિવરાત્રિના ઉપલક્ષમાં શિવ જયંતિનો કાર્યક્રમ ઉજવી અને ગામના તમામ ભાવિ ભક્તોને શિવનો સત્ય પરિચય પ્રાપ્ત કરાવ્યો. આ સંસ્થા શિવરાત્રિના દિવસે દરેક જન જન સુધી પહોંચી અને શિવના સત્ય પરિચયનો સંદેશ આપે છે. પણ આજે આ વિશેષ આ કાર્યક્રમ એ માટે રાખવામાં આવ્યો કે દરેક ભાવિ ભક્ત છે પોતે સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ થઈ અને પોતાના જીવનનું પરિવર્તન કરી અને શિવરાત્રિને શિવરાત્રિના સાચા અર્થમાં ઉજવે અને શિવરાત્રિના મહત્ત્વને જાણે. સાથે સાથે સંસ્થા દ્વારા સ્વકલ્યાણનું પણ જ્ઞાન આપવામાં આવ્યું. ઓમ શાંતિ.